આપણા અનોડિયા ગામની અંદર આવો સરસ મજાનો ભવ્યાતિ ભવ્ય અવસર આવ્યો હોય. આજના કાર્યક્રમમાં આપણે ભગવાનના ભજનો ગાવા છે, એના ગુણગાન કરવા છે, એનું નામ લેવું છે. નામ સમોવડ કો નહીં જબ તબ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાસે રોગ. માને પ્રાર્થના કરી કે માં, અમે તારા દીકરા છીએ માં. અહીંયા રામદેવજી મહારાજ બિરાજમાન છે, માં ભગવતી રાજ રાજેશ્વરી નાગણેશ્વરી કુળદેવી માતા બિરાજમાન છે અને ગઢ પાવાની દેવી માં ભગવતી મહાકાલી બિરાજમાન છે. આ ત્રણે ત્રણ દેવોના અસીમ આશીર્વાદ લેવાનો આજનો અવસર અને અમારા અનોડિયા ગામના તમામ ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આપ સર્વને પાછું બીજી વાર મારે કહેવું છે કે આપ સર્વ આવી અને પોતપોતાના સ્થાને બિરાજમાન થાઓ, કારણ કે આ ધર્મની ધરતી છે. ધર જાતા ધર્મ પલટતા ત્રિયા પળંતા તાવ, આ ત્રણ ટાણા મરણના પછી આમાં કોણ રંગ કોણ રાય. દુનિયાની માલિપા ધર્મના અર્થે જે જે માણસોએ ઉજળા કર્મ કર્યા છે એનું આ ઇતિહાસના પાને ઉજળું નામ રહ્યું છે. યાદી કરાવી દઉં આપને, આપ સર્વ અહીંયા જેટલા બેઠા છો, આપ સર્વના વડવાઓએ લીલા માથાના બલિદાન આપ્યા છે, એ તમને યાદી હોવી જ જોઈએ. એ આપણા ધરતીના ધર્મના માટે થઈને પોતાના પિંડની આહુતિ આપી હોય અને એના જો આપણે વંશજને એના સ્વરૂપ સંતાન હોય ને, તો આપણે ધર્મના અર્થે પાંચ ડગલા ભરતા પાછું ન પડાય બાપ. એટલે મારે અનોડિયા ગામના તમામ વ્યક્તિઓને મારે પ્રાર્થના કરવી છે, આવેલા આપણા મહેમાનોને પણ પ્રાર્થના કરવી છે કે આપણે તો આ ગૌરવવંતી દેશની માલિપા ગૌરવવંતી ભૂમિમાં જન્મ્યા છીએ. ચોવી ચોવી અવતારો જે જગ્યાએ થયા, યાદ તો કરો યાર, ચોવી ચોવી અવતારો જે ભૂમિમાં થયા છે એ જ ભારતની ભૂમિમાં મારો ને તમારો જન્મ થયો. આ તો એક ઉજળા કર્મનું પ્રમાણ છે વાલા. અમારો કવિ એમ કે છે કે જય જય મીન વરાહ કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરતિ જગ પાવન, બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર જાગ્ય વૃષભ હયગ્રીવ ધરુબર દૈન ધનવંતર, ઈ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો, ચોવીસ રૂપ લીલા રચે શ્રી અગ્રદાસ ઉર પદ ધરો. ઈ ભગવાનની આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. ઈ નકલંગ નેજાધારી કે રામો ધણી જેને બીજ બારો ધણી કહેવાય છે, નિષ્કલંકી ભગવાન કહેવાય છે, નેજાધારી કહેવાય છે. અરે જીવન કાળમાં પગલા માંડ્યા ત્યાંથી સમાધિ હુંદીમાં બાવન પડચા પૂરી અને નિજાર ધર્મની જેને સ્થાપના કરી છે, એવા રામદેવજી મહારાજના સાનિધ્યમાં આપણે બેઠા હોય તો આમ ખમતીધર થઈને બેહવાનું હોય. એ મારી આપ સર્વને પ્રાર્થના છે વાલા.
કે પરમાત્માના આશીર્વાદ એમને એમ નથી મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ્ય ચૂકવવા પડતા. સાધુને સાધુપણા નથી મફતમાં મળતા. આ ઈ આપણી ધરતી છે જે ધરતીના કવિઓએ અંતરના ભાવથી વખાણ કર્યા છે. એમાં બે શબ્દ તમારા સામે રજૂ કરું, સાંભળજો. અહીંયા
પાછળ ઊભા છો, આગળ ઘણી જગ્યા છે, આ બાજુ આવજો હો.
હા, આવી જાઓ, વાંધો નહીં, ભલે થોડા છીએ પણ માણસો તો છીએ, એની મજા છે. અમારો કવિ લખે છે આ ધરતી માટે આપણું ગુજરાત કેવું છે? કઈ સુરા સતિયા સંતને દાતારની આ ભૂમ છે. સુરા સતિયા સંતને દાતારની આ ભૂમ છે. મસ્તીથી જીવતર માણતી અહીંયા અઢારે કોમ છે. ફાટે ભલે ફીટે નહીં પડિયલ પટોળે ભાત છે. કરવો અને હરવો ભલું ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે. દરિયો નદી રણ ડુંગરા, દરિયો નદી રણ ડુંગરા, કઈ વાડીઓ વનરાઈઓ, કે મધુરા મોર લાગે કે મીઠી શરણાઈઓ. ફાટે ભલે ફીટે નજી પડિયલ પટોળે ભાત છે. કરવો અને હરવો ભલું ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે, ગુજરાત તો ગુજરાત છે. ગરવું અને હરવું ભલું આ મારું ગુજરાત તો ગુજરાત છે. આપણા અનોડિયા ગામના તમામ વ્યક્તિઓના ચરણમાં હું ભરત પ્રજાપતિ વંદના કરું છું બાપ, કે તમે ધર્મની ધજાને ટેકો આપી રહ્યા છો. સરસ મજાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એક તમે ધર્મનો છોડ વાવી અને આ મંદિરનું નામ જ છે કે મનને સ્થિર કરે એનું નામ મંદિર છે વાલા. મને એક જણાએ પ્રશ્ન કરેલો કે આ બધા મંદિરો શું કામ બનાવવા?
હે? મંદિર બનાવવાની ખોટો ખર્ચો કરવાની શું જરૂર છે? ત્યારે એક સંત મહાત્માના શબ્દો મને યાદ આવ્યા અને મેં જવાબ આપેલો. મેં કીધું, દોસ્ત, આખી દુનિયામાં હવા છે, પણ જેથી કોરોના હતા તેથી તારે બાટલા ગોતવાની હું કામ જરૂર પડી? બાકી હવા તો આખી દુનિયામાં છે, લઈ લેવાય ને, પણ ન લઈ શકો. મંદિરની માલિપા જઈને તમારું મન સ્થિર થાય ને ત્યારે બુદ્ધિનો તમારો વિકાસ થાય છે, ઈશ્વરના આગવા આશીર્વાદ મળે છે. એટલે આજ તમારા સામે અંતરના ભાવથી એક આજના કાર્યક્રમની અંદર પવિત્રતાના દોરથી આપણે ભગવાનની કંઈક વાતો કરવી છે, કંઈક એના નામના ગુણગાન ગાવા છે. આપણા કૌશિકભાઈ ભોજક અમારા કડીનું ઘરેણું કહી શકાય અને સંગીતની દુનિયામાં એક એનો આગવો સિતારો છે. ગાવું ગળાની માય ઉલટ વીણ આવે નહીં, ભોજન ભાણાની માય ભૂખ વિના ભાવે નહીં. તો અહીં તમે જેટલા બેઠા છો એમને એક નાની બીજી પ્રાર્થના કરું કે આજના પ્રોગ્રામમાં તમારા થકી કોઈ બક્ષિસ આવે એ પણ આપણે અહીં ભગવાનના ચરણમાં અર્પિત કરશું. એથી વિશેષમાં અહીંયા થોડીક ઉસામણી પણ આપણે બોલવાની છે. આ જેટલા દાતારીનો અંચડો ઉઠીને તમે બેઠા છો તમને ખબર જ છે કે અહીંયા આવતીકાલે ભગવાનના બેહણા થવાના છે અને બેસણા થયા પછી અંતરના ભાવથી પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી આપણે જે અવસરને ઉજળા કરવાના છે એની એક સરસ મજાની પ્રતિષ્ઠા કરવાની છે. એની ઉસામણી કરી અને અવસરને ઉજળો કરવાનો છે. જેમ કે પ્રથમ દ્વાર ખોલવું, મા ભગવતીને પ્રથમ તિલક કરવું, પ્રથમ તમારે હાર ચડાવવાનો છે, એમની આરતી કરવી છે, એમના થાળ કરવા છે, આખા પ્રતિષ્ઠા દરમિયાનની પ્રસાદી વેચવી છે. અને એથી વિશેષમાં કાલે રામદેવજી મહારાજનો પાઠ છે. ભલા માણસ, એ પાઠની અંદર કોઈ દાતારને ઇન્વોલ્વ થવું હોય તો તમે પાઠની અંદર ઘીના દાતાર થઈ શકો, એ પાઠના પૂજાપાના દાતાર થઈ શકો, એ પાઠની પૂજાના દાતાર થઈ શકો. અરે મારે તમને એમ કહેવું છે કે પાઠમાં જે હુખડીનો પ્રસાદ થાય ને એ હુખડીના પ્રસાદના દાતાર થઈ શકો. અણમોલ લાવો છે આ અવસર તો કાલ નીકળી જશે. નાણું મળે પણ ટાણું ન મળે. આપણા શ્વાસ એક લીધી હોય અને બીજી શ્વાસ લઈશું કે નહીં આપણને ખબર નથી સાહેબ. પણ આવો પ્રતિષ્ઠાનો ઉજળો અવસર તમારા આંગણે આવ્યો છે ને, તો તમારી લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી દેજો. તમારી આગલી પેઢીના દીકરા દીકરી તમને યાદી કરશે કે અમારા દાદાએ આ પ્રતિષ્ઠાની અંદર આ લાવો લીધો હતો અને એની કૃપાથી આજ અમારી પેઢીમાં આનંદની લીલા લહેર છે ભલા માણસ હે. એટલે એવી આપણે થોડી ઉસામણી પણ કરવી છે. પણ એ ઉસામણીના દોરને, વાતોના દોરને આપણે આગળ વધારીએ પહેલા આજ આપણે આપણા કાર્યક્રમની પ્રતિષ્ઠાના અનુરૂપ, આપણી પ્રણાલીના અનુરૂપ સૌપ્રથમ ગણપતિ ભગવાનનું સ્થાપન કરશું.
મા ભગવતીને પણ આપણે યાદ કરશું અને પછી આપણા કાર્યક્રમને આગળ વધારશું. આપણા વચ્ચે ભાવનાબેન ઠાકોર પણ આવ્યા છે, એમના ભજનો સાંભળશું. કૌશિકભાઈ ભોજક એક ઉજળો ગળાનો ગાયક છે, એમના ભજનો આપણે સાંભળશું. અને વચ્ચે વચ્ચે હું પણ તમને થોડી કંઈક આનંદ કરાવવાની કોશિશ કરીશ. હવે તમે કેટલો આનંદ કરો છો એ તમારા ઉપર આધાર છે હો. હા, કારણ કે મારા ગુરુજી એમ કહેતા કે તારા સામે બેઠા ને એ જ તારા સાચા ભગવાન છે. આજ હું મારા ભગવાનને રાજી કરવાની કોશિશ હું સો ટકા કરીશ. એવા પવિત્ર ભાવથી હું અમારા કૌશિકભાઈને વિનંતી કરું. આમ તો એમના નેજા હેઠળ આજ અમે બધા આવ્યા છીએ. કૌશિકભાઈએ તમારા બધાના દર્શન કરાવ્યા છે, એટલે કૌશિકભાઈ માટે એક જોરદાર તાળી પાડો. ભાઈ ભાઈ જય હો. અને એથી વિશેષમાં મને કહેતા આનંદ આવે, મેં પત્રિકા વાંચી બહુ રાજી થયો. તમામ દાતારોએ સ્વેચ્છાએ પોતપોતાની રીતે મોજથી યજમાનો બન્યા છો. કે અત્યાર સુધીના જેટલા યજમાનો આ પત્રિકામાં છે, એક એકનું નામ લઉં ઘણો ટાઈમ થાય, ઘણું આમે મોડું થયું છે, પણ હું શોર્ટમાં દરેક દાતારોના ચરણમાં ભરત પ્રજાપતિ વંદન કરું છું અને આપ સર્વને વિનંતી કરું કે દરેક દાતારોને જોરદાર તાળીઓથી વધાવો. ભાઈ ભાઈ તાળી પાડો જોરદાર, આમ પરમાત્મા રાજી થાય. અને એથી વિશેષમાં આપણું નાગણેશ્વરી યુવક મંડળ, મને ખાસ આનંદ એ વાતનો છે, જવાનિયા મિત્રો આપણા નાગણેશ્વરી યુવક મંડળ કે જેમને એક મહિના મહિના દીના ઉજાગરા કર્યા હોય, બોલો મહિના દીના ઉજાગરા કર્યા હોય એટલું નહીં, પણ ઘરે કોઈ દી પાલો પાણીનો ભરે નહીં. માને એમ કે હે માં થોડું પાણી પા, પૈણેલા હોય તો એમને કે ઈ એમના ઈ હોય એમ તમે સમજ્યા ને, એને કે ગઈ કે હા થોડું પાણી પા. અને ઈ જવાનિયા મિત્રો જ્યારે આ પરમાત્માનું કામ છે પોતાનું સમજી અને જ્યારે કચરો વારવાની તૈયારી બતાવે, આવનાર મહેમાનને ચા પાણી કરાવે, ઉજળો આવકારો આપે, એ સ્વયંસેવકો જે આપણા યુવક મંડળ બન્યા છે એ તમામ સ્વયંસેવકોને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ, એને બહુ ઉજળું કામ કર્યું છે. ખાસ કરીને બધાને મારી વંદન છે, મારી પ્રાર્થના છે કે તમે આમ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે અર્પિત કરી અને જ્યારે ધર્મના અર્થે પગલા ભરો ને પિતૃલોકમાં તમારા પિતૃઓ રાજી થાય, આ સો ટકાની વાત છે. એટલે કંઈક વાતોના દોરને આગળ વધાર્યો પહેલા હું કૌશિકભાઈને વિનંતી કરું કે આવી ગણપતિ ભગવાનનું સ્થાપન કરી અને કાર્યક્રમના દોરને આગળ વધારે. તો જોરદાર તાળીઓથી આપણે વધાવશું કૌશિકભાઈ ભોજક.